પોરબંદરના છાયા પંચાયત ચોકી નજીક મહેર શક્તિ સેના ભવનનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં ગોરખનાથ જાગીરના મહંત પૂજ્ય ગોપાલનાથ બાપુ તથા મહેર શક્તિ સેનાના સમાધાન સમિતિના અધ્યક્ષ શ્રી નવઘણભાઈ મોઢવાડિયાના હસ્તે ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. આ તકે મહેર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની શ્રી મહેર શક્તિ સેનાના સ્વપ્ન સમાન શ્રી મહેર શક્તિ સેના ભવનનું ખાતમુહૂર્ત કરી એક નવા સોપાનની શરૂઆત કરવામાં આવી છે. આ શુભ કાર્યમાં ગોરખનાથ જાગીરના મહંત પૂજ્ય ગોપાલનાથ બાપુ તથા શ્રી મહેર શક્તિ સેનાના સમાધાન સમિતિના અધ્યક્ષ નવઘણભાઈ મોઢવાડિયાના હસ્તે ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. આ તકે મહેર સમાજના ઘરેણા સમાન આગેવાન પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ વિવિધ રાજકીય આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પોરબંદરના આસપાસના સરપંચો, શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલરના હોદ્દેદારો, શ્રી મહેર હિત રક્ષક સમિતિ, શ્રી બરડા વિકાસ તથા શ્રી ઘેડ વિકાસ સમિતિના સદસ્યો, જ્ઞાતિના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આ શુભ પ્રસંગે હાજરી આપી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આજના કાર્યક્રમમાં પ્રેરક સંબોધન અર્જુનભાઈ મોઢવાડિયાએ આપી સર્વે સમાજને મદદરૂપ બનવા હાકલ કરી હતી. તેમજ બાબુભાઈ બોખીરિયાએ આપણા વિસ્તાર માટે નવો સૂરજ ઉગ્યો એવું ભારપૂર્વક જણાવ્યું હતું. તેમજ શ્રી મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરાએ સ્વાગત વિધિ અને મુખ્ય પ્રવક્તા રાણાભાઈ ઓડેદરાએ આભાર વિધિ સંપન્ન કરી કાર્યક્રમમાં મદદરૂપ બનનાર સંગઠનના યુવાનો, વડીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરતા શુભકામનાઓ પાઠવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ આ શ્રી મેર શક્તિ સેના દ્વારા શક્તિ ભવનનું આયોજન કરવામાં આવ્યું. આ શક્તિ ભવનના નિર્માણમાં પોરબંદર નગરપાલિકા વહીવટીતંત્ર સાથે સાથે અમારા આદરણીય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ, અમારા પ્રમુખ શ્રી કરશનભાઈ, માલદેવભાઈ, દેવાભાઈ, પ્રિન્સિપાલ નવઘણભાઈ અને ખાસ કરીને નગરપાલિકા બેન શ્રી ચેતનાબેન, આ જગ્યા અને સાથે સાથે આ જગ્યામાં આર્થિક અનુદાન, આ બંને જે અમને આજે ઉપલબ્ધ કરાવ્યા એના કારણે આજનો દિવસ અમારે શક્ય બન્યો છે. અહીંયા શક્તિ ભવનનો ઉદ્દેશ્ય અનાથ બાળકો, બહેનોના સીવણ, યુપીએસસીના ક્લાસ, બ્લડ ડોનેશન, લાઇબ્રેરી આવા સારા કાર્યો થશે અને માત્ર મેર સમાજ પૂરતા નહીં, જરૂર પડશે તો અમે અન્ય સમાજને પણ મદદ કરવાનો પ્રયાસ કરશું. પરંતુ જે મેર સમાજે પહેલ કરી છે એવી પોરબંદરના હરેક સમાજ પહેલ કરે. આપણે શિક્ષણમાં આગળ આવવાની જરૂર છે, આપણે મેડિકલમાં આગળ આવવાની જરૂર છે અને પોરબંદર વાસીઓએ સૌએ સાથે મળી અને આપણા પોરબંદરને દેશની અંદર, રાજ્યની અંદર ખૂબ આગળ લઈ જવાનું છે. તો આવા સારા કાર્યોમાં જે તમામ આગેવાનોએ અમને મદદ કરી એ બદલ મેર શક્તિ સેના આપ તમામનો ખૂબ ખૂબ આભાર માને છે અને ખાસ કરીને આપ મીડિયાના મિત્રોનો આભાર માને છે કે આવા સારા કાર્યો જે છે એ તમે પોરબંદરના હરેક નાગરિક સુધી પહોંચાડશો. અને અમારા શક્તિ સેનાના તમામ કાર્યકરોને પણ હૃદયપૂર્વક આભાર કે આપ લોગ પોતાનો સમય અને કાઢી કિંમતી સમય અને આ જહેમતમાં સાથ સહકાર આપો છો. ધન્યવાદ.
તાલુકાના પ્રમુખ શ્રી ચેતનાબેન, આપ સૌ મેં શક્તિ સેનાના હોદ્દેદારો અને કાર્યકર મિત્રો અને અન્ય સૌ ભાઈઓ બહેનો. તો પેલી વેલી વાત મને અરસીભાઈએ કરી, શક્તિ સેનાનું જો કાર્યાલય થઈ જાય તો સારું થાય બધું, તો તમે જગ્યા ગોતી લ્યો. જગ્યા ગોતી પછી કરશનભાઈ ને આપણા અરજીભાઈ ને બધા મિત્રો ત્યાં આવ્યા ઘરે અને અમારી જે મર્યાદા હોય છે ગ્રાન્ટ, એ મર્યાદામાં અમે એને ગ્રાન્ટ આપી. તો જગ્યા પણ આ સરસ મજાની એને ગોતી કે આ જગ્યાએ એ પાંચસો વાર જેટલી જગ્યા છે, એ ભવન આપણે સરસ થઈ જાય. અમારી ગ્રાન્ટની મર્યાદા હોય છે, પણ હું હમણાં ભાઈશ્રીને રાણાભાઈને હું કહેતો હતો કે આપણા જે ભાઈઓ જે ખાયણો હલાવે એને કહ્યું કે ભાઈ તમે એક ગાડી છે એ પથ્થરની આપો, કાંકરી જેની પાસે છે એને કાંકરી લઈ લ્યો, રેતીનો જે ધંધો કરે એની પાસે રેતીનો લ્યો. તો આપણી ગ્રાન્ટ છે એ માત્ર ત્રણ જ વસ્તુ વપરા વાપરવાની જરૂરિયાત પડશે, મજૂરી, લોખંડ અને સિમેન્ટ. તો આપણે જે મર્યાદામાં જે એના કરતાં મોટું થાય. આ ગ્રાન્ટમાં એવા કોઈ નિયમ નથી કે તમારી મર્યાદા કરતાં તમે મોટું નથી. અમારા અમે બધી જગ્યાએ ગ્રાન્ટો આપીએ એમ બધા એ જ રીતે બનાવે તો મોટું થશે. બીજી મારે ખાસ વિનંતી, આમ તો ભાઈ શ્રી અર્જુનભાઈ છે એ પોતે એન્જિનિયર, પણ એ લોખંડ તમે વાપરો ને એ ટાટાનું સીઆરએસ વાપરો, એટલે તમારે એની ઉંમર જે છે ને એની લાઈફ છે તમારી લગભગ સિત્તેર એંસી વર્ષ.
વધી
સિત્તેર એંસી વર્ષ સુધી તમારે કોઈ અહીંયા જે કોઈ આપણા પછી પણ અહીંયા જે વહીવટ કરશે શક્તિ સેનાનો, એને કોઈને બીજી કોઈ મુશ્કેલી નહીં પડે. આ પાંચસો વાર જગ્યા છે, ભવન પણ મોટું થાય, પાર્કિંગની બધી વ્યવસ્થા થઈ જાય. તો આપ સૌ ભાઈઓ જે મહેનત કરો છો બાકીને સુખી કરવાનો.
સત્તા પર જાય એ મહત્વનો મહત્વનો છે. તમારો વિસ્તાર છે, સમાજ માત્ર.
જે ખરેખર બાપભાઈ ને અર્જુનભાઈ અને સમસ્ત તેમની બધી ટીમ અહીંયા આપણે આજે શક્તિ સેનાને નેજા નીચે બધાએ આજે અહીંયા મળ્યા, એ એક સમસ્ત મેર સમાજને અને પોરબંદર સમસ્ત જ્ઞાતિઓને ગૌરવની વાત છે. અને ખરેખર આજે હવે આપણા પોરબંદરનો સૂરજ ઉગ્યો એવું લાગે મને. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે જે બધાય વડીલો, યુવાનો, મિત્રો, માતાઓ, બહેનો અને આગેવાનો તમામ પધાર્યા છે આજે આ ખાતમુહૂર્ત નિમિત્તે, તો તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ, હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરી અને ગોપાલનાથ બાપુનો કે એનો ટાઈમ કાઢી અને આજે અહીંયા આપણા એના હાથે ખાતમુહૂર્ત કર્યું, એવી હું ગોરખનાથ બાપાને અને ગોપાલનાથ બાપુને પ્રાર્થના કરું કે જલ્દીથી જલ્દી અમારું ભવન નિર્માણ થાય એવી હું પ્રાર્થના કરું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય.
ચેતનાબેન અને શક્તિ સેનાના બધા જ કાર્યકરો, ભાઈઓ અને બહેનો, બાપભાઈનો આભાર માનીએ કે એમને અહીંયા ગ્રાન્ટ આપી, ચેતનાબેને બધાએ ભેગા થઈને અહીંયા જમીનનો સહયોગ આપ્યો અને અહીંયા મહેર શક્તિ સેના ભવન ઊભું કરવાનું જે યુવાન મિત્રોનું સ્વપ્ન હતું એને બધાએ સાકાર આજે સાકાર કરવા જઈએ. સમાજની શક્તિ છે એ સારા માર્ગે વાપરવી અને શક્તિ એ સેવામાં વપરાવી, એટલે આ સેવા કેન્દ્ર બન્યા અને તમામ સમાજને, આપણે બધા મોટા ભાઈઓ છીએ સમાજની અંદર, પોરબંદરની અંદર, ભલે બહાર ન હોય પણ અહીંયા મોટા ભાઈઓ, એ મોટા ભાઈઓએ નાના ભાઈઓને મદદ કરવી. જે નબળા છે, એ લોકોને એટલી શક્તિ નથી, એને થોડી મદદ કરી. અને અહીંયા આપણે જે આ શક્તિ સેનાનો ધ્યેય છે કે બહેનોને મજબૂત કરવી, યુવાનોને એના કેરિયર બને એના માટે મદદ કરવી, જે કોઈ હોસ્પિટલમાં કે બીજા કોઈ તકલીફમાં હોય તો એને મદદ કરવી, શિક્ષણમાં મદદ કરવી, અને એમાં આપણે બધા સહયોગ મળે અને આ શક્તિ કેન્દ્ર છે એ સેવા કેન્દ્ર સાચા અર્થમાં જેટલી શક્તિ છે સેવા મળે એવી શુભકામના સાથે અને બાબુભાઈનો આભાર માનું. તમે બધા મિત્રો જે છે શક્તિ સેનામાં કામ.
સાથે જ ઉપસ્થિત અમારા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ તથા સામતભાઈ, અમારા વિક્રમભાઈ, ભીમભાઈ, બધા જ ભાઈઓ અને કરસનભાઈ જે સેનાના પ્રમુખ છે એ તથા સૌ સભ્યો, આજે અહીં આ જે ભવનનું ખાતમુહૂર્ત થયું એ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને જેમ બાપાઈશ્રીએ કીધું કે હવે બધું સમરસ છે, આપણી પોરબંદરની ભૂમિ કૃષ્ણ સખા સુદામા અને કૃષ્ણની ભૂમિ છે, તો આપણે કૃષ્ણ અને સુદામા દોસ્ત બાપાઈ કહેતા હતા કે મારા તો મિત્ર જ છે અર્જનભાઈ, તો એ રીતે આપણે પોરબંદરનો વિકાસ શક્ય બનશે. કોઈ કોઈનું દુશ્મન નથી, કોઈ કોઈની ઓપોઝમાં નથી અને સૌ સાથે રહીને પોરબંદરના વિકાસના કામો કરશું અને સૌ ભાઈચારા સાથે શક્તિ સેના છે એને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને એકદમ સત્કાર્યમાં જે અહીંયા સત્કાર્યો થશે એના માટે પણ અભિનંદન આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.